હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો તે બધા મજામાં છે ને? બાપુ એને હાલ્યા જાય છે. જો આપણે આજે તો ઉંબાળવા તો નતા ગયા, અહીંયા કને ટોક હતો ને આ બધી જો એમના હતી ઘણી બધી આ બાજુની સાઈડની તો નણવા માંડ્યા. આજ તો સવારથી નણવાનું કામ ચાલુ હતું કાબા.
હા, ગયા જ નથી વાડીમાં.
આજ ઉંબાળવાય નથી ગયા ને વેવાય નથી ગયા.
વાડીમાં ઉંબળવા ગયા જ નથી.
આ તો સવારના સાંયે બેઠ બેઠા નણવી છે કાબા.
હા, લણીએ તો એક કેરાની ખૂટી,
હજી આ બે કેરાની આટલી બધી હે.
બે કેરાની પડી છે.
હમણાં પછી મોડાકથી જાય ને એટલે એક દોઢ બે કેરા પાછું ઉંબળે જાય. તે સવારમાં પાછી હારવી પડે અને આ ગરમ થઈ જાય ને એટલે પાછી બગડી જાય. ને આપણે પાંદડા જો સુકાઈ જશે ને એટલે પછી બહુ હારી ન રહે. ને ડુંગળી તે આપણે સોંપી નથી ને એટલે હવામાં ઉપર વી આવી છે કાંદા, એટલે બહાર ઉંબળીને પડી રહે ને એટલે હારી ન રહે, બગડી જાય, અત્યારમાં ન હોઈ જાય એવી થઈ જાય. એટલે આજ તો આ બધી ભરી હતી ને આથી ને આ લગ્યા બધે હતી, એટલે ઉંબાળવા નતા ગયા અને નણવાનું જ કામ ચાલુ હતું. હવે પાછા એટલી થોડી ઓછી થઈ જશે ને એટલે હવે હમણાં ઘડીક રહીને પછી જઈશું. અને આપણે પૂરું બેન ને સોનું બે જો રાયણ ગોતવા ગયા છે. એટલે જડી ત્રણ જડી, એટલે હા તો સારું લ્યો. ઈ પાડી તું શું કરે છે ને એવી રીતના આમ જો માથે સડી ગયો ટાઈગર. એ કાંઈ તાર ગામમાં ન આવે હો. આવી ગયો. હવે પાછી ક્યાં જાસ? હાલો તે આજ તો કાંઈ હવાર હવારનો વિડીયો બનાવ્યો નતો, એટલે આજનું કામ આવું બધું હતું એટલે કાંઈ બનાવ્યો નતો. રોજ ને રોજ એનો વિડીયો આવે એટલે પછી તમને મજા ન આવે એટલે આપણે બનાવ્યો જ નતો અને અત્યારે ચાલુ કર્યો છે. અને બધા વિડીયોમાં બનાવી રહીજો ને આપણે જો પાછું કામ ચાલુ કરી દઈએ લણવાનું એટલે હટ હટ ઢગો પૂરો થઈ જાય ને પછી બીજી હારના ઉંબળવા જઈશું.
એટલે આપણે લઈ નાખી જવાનું. ભરથામાં તો નખાય ને શાક હોતન બને.
નાની પછી આખી ડુંગળીનું શાક બનાવવાનું અને લીલી પોર શિયાળામાં પાછી ભડથામાં.
આ રહીને એ હવે વેચવાની એને મમ્મી, આ લણેની એ વેચી દેવાની. આપણે આસોપાલવ નીચે ડુંગળી નાખેલી છે. આ આસોપાલવ નીચે લણી નાખી છે અને લીમડા નીચે એમ નામ નાખી છે. ફટાફટ ઉબાળી ઉબાળી નથી.
ચાલો ડાયરો, આપણે બુલેટ ઘાસ વાઢી અને બધાને નાખી દીધું એ ગાયુંને વાછરડીને ભેંસને બધાને. આજ તો વિડીયોની શરૂઆત ભાઈએ કરી હતી. કેવો બનાવ્યો વિડીયો?
આવડો એવો બનાવ્યો.
હે વંશિકા, કેવો બનાવ્યો?
બસ.
મસ્તીનો બનાવ્યો.
હા,
તો હવે એડિટ કર્યું તો ખબર પડે કેવો બનાવ્યો.
હા
વેલો અત્યારે તે.
ચાલો મિત્રો, આજ તો કાંઈ આપણે ડુંગળી ઉંબાળી નથી નહીં.
હા,
જાવું છે.
હવે જાવું છે તાકાત તો.
કલ્પેશ ને જાય ઉંબાળો, મારે એક બે પંપ જેવું ગુવાર શું આપણે હા ગુવારમાં છાંટવાની છે અને મગમાં એક પંપ છાંટવાનો ફાલની દવાનો.
ગુવારમાં છાંટવાની.
તેને એક રાઉન્ડ મારી દઈએ એટલે મસ્ત મજાની મગની શીંગું થઈ જાય.
શીંગું ચાલુ થઈ જાય પણ શીંગું તો બેહી ગઈ છે હવે નહીં.
હા, ભારી ભારી કોક કોક થઈ ગઈ. ને ઓલી બાજુ પડામાં કોકે જઈ ગયું,
વરિયાળી
અહીં નહીં દેખાતું. ને મોટો જબરો ઢગલો થઈ ગયો છે પોળો પોળો ડુંગળીનો. હજી ક્યાંય પોગ છે નહીં કલ્પેશ?
હા, એ અહીં આવી જાય.
<laughs>
ચાર કેરા છે. હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજવાની? એટલે તો ડુંગળીનું જ કામકાજ હાલે, એટલે કઈ નવીનમાં હોય ને જાજુ.
એકનું એક વીડિયો આપણે કામ હોય એટલે એમ થાય કે દરરોજ પછી હું એકનો એક વીડિયો બનાવ નકરે ડુંગળીનો. તેમ છતાંય આજે પાછો વીડિયો ચાલુ
મેં
જો ફૂટે
કર્યો ડુંગળીનો.
ડુંગળીનો પાવડે ડુંગળીનું જ કામકાજ હાલે છે,
ફટાફટી.
હજુ 4-5 દી ડુંગળીમાં વયા જશે.
ડુંગળીનું જ હાલે. હા, એક ગાડી વહી ગઈ.
ચાલો મિત્ર, આપણે વાત નહીં કરી નકર પાછા ખૂટશે નહીં ડુંગળી.
હા,
પછી આ કાંઈ કામ કરતા નહીં લાગતા, નકરા વિડીયા જ બનાવે, ડુંગળી ઉબાલતા નથી.
તો એ તો બધું હારે હારે કરવું પડે ને, નકરું એક કામ ન હાલે ને.
ચાલો ડાયરો બનાવી વિડીયોમાં.
ફટાકડા
ડાયરો આપણે પાછા જ આવી છીએ. હવે જાવી છીએ ઘડી કુંબાળવા ડુંગળી, ઘડી કુંબાળશે પછી ભી આવશે. જો સોનુબેન ને જવા નથી દેવું ને તે આગળ હોટી આડી રાખે. જો તો ઓલું ભૂંગળું કેમ આડું રાખે? આ મૂકી દો ને, મૂકી દો. જો સુરત દાદા અહીંયા પહોંચી ગયા છે. ઘડીક જાવી ને તે એક કેરો ઉંબળી જાય. આપણી જુવાર જો કેવી લીલી ચમ ઊભી છે. જો આપણી ખજૂર વણ આવી આવી ખરેખરની. અને અમારામાં કેવી અજીબ નવી વાત, આમાં બી ન થાય, બી વગરની આપણે ખજૂર થાય ખાલેલા. તો તું પણ વાહે હું લેવા આવી? મેં ભાળી હતી તને, તું આમ ઉપરથી ને પાછળ વી આવી. હે, તને એમ કે મમ્મી એની જ ભાળે એમ? મેં તને ભાળી જ હતી કે. જો ભૂરિયો આપણે જાહેર ખૂંદતું આવે, આજે જ પાયું છે, ચાલુ જ રાખશે ખૂંદવાનું કામ. હા જો એ બધા ભડકામ નાખે છે આમ જો, એ મીઠો લીમડો છે
નહીં કહેવાય.
તો કોણ કે છે?
ये છે બરો આને શું કહેવાય?
એ અનાર છે,
નાની દાડમ હે ये वाला
દાડમ હે. वो वाला क्या है
देखो इसे फूल है।
दिखाओ, देखो ये क्या है,
हाँ, इसमें खड़ा होता है।
क्या हुआ?
बताओ बताओ ये क्या है, ये क्या है?
હા જો આંકડાના ફૂલ છે.
अगर फूल नहीं बाहु है बाहु, देखो देखो।
એટલે હા તીતી ઘોડો છે જો, ઓય ખડમાં આગળ છે જો,
जो इधर
પાંદમાં વહી ગયું, પાંદમાં જો
चलो मैं इधर ले रही थी, ये आ जावे।
એ આમ પાછળ વહી ગયું છે, બાસવાયું ઉપર જો. અને આપણે કલ્પેશભાઈ આપણી પેલા પહોંચી ગયા છે. અને મારા કાકા જો આ દવા આપણે ઓર્ગેનિક જે દવા આવે ને એ દવા આમાં નાખી રહ્યા છે મગમાં.
चलो मैं मंडे लाऊं।
કાલ સાટતા હતા ને એક પપ જેટલી બાકી રહી ગઈ હતી, તે આમાં નાખી રહ્યા છે. જો આપણે 4 કેરા બાકી છે ઉંબળવાના. જો આપણે આમાં છે ને ડુંગળી આપણે સોંપી નથી ને એમના રોપની ડુંગળી થઈ ગઈ હતી ને, એટલે જો હાવ બહાર જ છે, ઉપર ડુંગળી દેખાય છે જો
કાલો કાલો ગોલો
છે ને ઉપર. આ તડકાની બહાર પડી રહે ને એટલે ખરાબ થઈ જાય પછી, એટલે ટાઢા પોરે ટાઢા પોરે ઉંબળવાની અને સવાર સવારમાં હારવાની. એટલે આજ તો કાકા મોર થઈ ગયા, હું 3, 4 ને 5 પાથરા પાડી દીધા.
હાલો હટ ને વાહે રહી જશો તમે. જો હું તે પૂછી ગયો.
અરે તો એમ હારે થઈ જાય છે.
એટલે હું હારે જ ન થવા દઉં ને એટલે હું 5-6 પાથરા મેં
અરે ગમે એમ ભાગો તો હારે થઈ જાય છે. બાકી
આ નાનો છે, આ નાનો હે, આપણો મોટો હે.
ઉંબાળ નાખી છે. ગયો બધા હરખા જ છે, એકેય નાના મોટી કેરો નથી.
હા કેરા બધા હરખા જ છે.
જો આ ડુંગળી તો વાઈન નાઈને સુકાઈ ગઈ, કે દુના ઉંબાળવાનું હાલે.
ફૂકાઈ ગઈ ને ઉપર વી આવી કાકા કા.
હા, પાંદડા બધા ખેરી જાય છે. બે આંખે મનવાનું ઉંબાળવા.
પછી હવારમાં ઘરે હારવાની કા કાકા.
હા, આખી રાત ઠરવા દેવાની, ટાઢી થઈ જાય ને પછી લઈ જવાનું.
અમે હાસન દાંતડી તેમ ભૂલી ગયા.
હારે લીંદવાનું હોત હાલે ખરું, પાકે નહીં ને કોક કોક છોડવા છે હારવાર આમ દાંતડી મારી દેવાની.
હા પણ કોક કોક છે ને પાકે નહીં.
આમાં ખેડ કેદી થાય છે,
હા તા તો ઓલું કોક કોક થયું ને એ પાકી જાય ને ખરી જાય હોય.
પાકી જાય.
ये क्या
એટલે ગુલાબી ભીંડો હે લ્યો તો ઉખેડી લીધો.
ગુલાબી ભીંડો છે, ઉંબાળી લીધો.
જો આમાં ગુલાબી કલરની સિંગ છે.
નાનો માં ડીંગ. અરે રામા સિંહ થઈ જાવ.
હવે પૂરું બેન ને લેવો છે.
એટલે આ તો હતો મોટો
લઈ ચલો
જો
છોડવો, એમાં ઉગ્યો આમાં ચોમાસામાં તો.
બબા.
ગઢી થઈ ગઈ છે સિંગ. જો
હાલો ફટાફટ ઉંબળવા માંડો ને વાહે રહી જશો. વાહે તો રહી ગયા છો ત્યારે સારી પડે.
રહી ગયા છે. પણ અમે 3 4 થાઈશું ને મા દીકરી તો તમારી મોર થઈ જશે.
હા, એક કેરામાં ચાસ થાય છે, ઘાએ ઘા મંડી જાય છે.
હા તો
કેમ પેલું મશીન હાલતું હોય એમ અમુક દડા પડ્યા રે ને અમુક દટાયેલા રહી જાય ને લાય ઘા તો પછી હારે થઈ જાય, હારે થઈ જાય.
એવું તો પછી હાલે જ તે ને. વાહે રહી જાવ એટલે પછી બધું લેવા ન રેવાય ને તો પછી હારે ન થાય.
તો કે હરખું લેવાનું, હારે કઈ પડ્યું ન અડધું મૂકવાનું.
ઈ તો પછી અમારે બસા પલટી સારું દેખાય નહીં ને, મોટી મોટી લઈ લેવાની, બાકી રવા દેવાનું. એ ન થારી દેખો, નાખી દે. હાલો તે આપણે મંડી જાય ઉંબાળવાની થઈ જાય કાકાની મોર. કાકા હું ડુંગળી ઉંબાળતા વાહે રાખ દેવી શીખ નહીં જોઈ હમણાં.
અરે જોઈ છે ને, હું ડાયથી પહોંચી ગયો. તેમાં તો એક ડુંગળી ને
અરે ગમે અડધા ક્યારે બિયા જાવ તો હારે થઈ જાય.
તેમાં તો એક ડુંગળી ને ઉંબાળે કરો.
હા, અમારે વંશિકા ઉંબળીને વ્યાવી આવી ને વંશિકા
એ તો વંશિકા અહીંયા ઉંબાળી ને ઈ જો હજી જાય છે.
તો હું હમણાં મંડી જાવ ને તે તમારી મોર થઈ જાવ. જો હા ઢગલો કરી દીધો એક. કાં હાલો તો બધા બનારી જો, આપણે વાતું જ ખૂટશે નહીં ને કેરો વાહે રહેતો જાય છે. હાલો તે બધા બનારી જો વિડીયો.
ચાલો ડાયરો, વાગી ગયા છે સાંજના 7 થઈ ગયા છે અને સુરજ દાદા હાથમી ગયા અને જો આટલી ડુંગળી ઉમળાણી છે.
ઘરકોડી બનાવું, ગરીબ હોય ને ગરીબ જમાડતા.
કલ્પો જો ઠેઠ ભોગવા આવી ગયો. તમે બે છો તો કેમ વાહે રહી ગયા?
ખબર પડી. હા
અમે બે પણ વાહે આયા હતા ને,
તે વહેલું અવાય ને.
વાંહે રહી ગયા ને તો હું થઈ ગયો, ઈ ત્રણ હતા જો.
પણ વંશિકા વેગઈ ફોન જોવા એકાબીજી.
કલ્પે મોય થઈ ગયો. હે વંશિકા, ફોન જવા આવી ગઈ હતી તું?
હા
ચાર હતા તો એનું હારે થઈ.
હા,
1 2 3 છે.
એમાં નવી આ કહેવાય જ છે જો.
બો નહીં હમણાં જો હમણાં.
હા
હાલો જાવું નથી ઘરે.
મોટો ઢગલો મારો છે.
હાલો જાવું છે,
અમે ફટાકડા ફૂટા ફૂટતા બંધ થઈ ગયા.
બંધ થઈ ગયા, ફૂટી ગયા.
હમણાં સારા ફૂટતા હતા, ફડા પડી પડા પડી. હાલો સોનું, હાલો પૂરું મંડો હાલવા ઘરે. પૂરું બેન મીંડે હાલવા. ભોરે ભોરે. આપણે મિત્રો મગમાં દવા છાંટવાની હતી, કમ્પ્લીટ છટાઈ ગઈ છે. પંપ ખાલી કરીને આને કે હાલો આવ્યો તો એવું કલ્પે અહીંયા મળે.
હાલો ડાયરો જો બે હાથે ડુંગળી ઉંબાળો હાકુ હાથ તોય બે હાથ ગયો, એટલો કે હર્યો
હાલો ઢોલી ઢોર હાટું જાય લેવા નહીં જવાનું,
આનું છે પણ હવે આજ નો મેળ હોય, બે હાથ ગયો.
ગાય દોવાની છે.
હું કેતો ને મિત્રો, જો હું થઈ ગયો ને ભાઈ ત્રણ હતા તોય વાંહે રહી ગયા. જો હું શેઠે પૂગી ગયો. હા
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. અને મારા પૂરું બેન જો ઉકલ ફૂલડા મીંડ્યા વીણવા. ભોરો હું વીણા?
પૂરા થઈ ગયા.
ફૂલ વીણા.
હા પૂરું.
સાંજના આપણે 7:30 થવા આવી ગયા છે અને હજી આપણે ટાઈમ થઈ ગયો છે ગાય દોવાનો. જે બા ગાય દોવે છે. આપણી પહેલો વાર ગોરી આપણી ગોપીનો, તો એ તો સાંટે ફૂલાને જો મેલ કા મેલ સાટે મેલ. પછી વારો છે આપણી રાધાનો, ઓલી બાજુ બાંધી.